વરસતા વરસાદ વચ્ચે ટ્રેક્ટરમાં આવ્યા હરિભક્તો, હાથમાં બેનર સાથે કર્યા સૂત્રોચ્ચાર કે ગઢડા મંદિરમાંથી હટાવો કેટલાક લંપટ સાધુઓને. દ્રશ્યો બોટાદ જિલ્લાના કલેક્ટર કચેરીના છે. મહિલાઓ સહિત આશરે 300થી વધુ હરિભક્તો બોટાદ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. હરિભક્તોમાં રોષ હતો ભગવત પ્રસાદ, હરિજીવન અને ભાનુપ્રસાદ સ્વામી સામે. અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી હરિભક્તોએ માંગ કરી કે આ તમામ પાખંડીઓની ગઢડા ગોપીનાથથી મંદિરમાંથી કરો હકાલપટ્ટી. હરિભક્તોનું કહેવું છે કે લંપટ સાધુઓના કારણે કપાળ પર સ્વામિનારાયણ સંપ્રદાયનો તિલક ચાંદલો કરીને ઘરની બહાર નીકળવામાં શરમ અનુભવીએ છીએ. હરિભક્તોએ રોષ ઠાલવ્યો કે લીલા જ કરવી હોય તો સાધુએ સાંસારિક જીવન જીવવું જોઈએ. સાધુ વેશમાં સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ ન કરો. થોડા દિવસ પહેલા હરિભક્તોએ ગઢડા મંદિર જઈને હલ્લાબોલ મચાવ્યો હતો, જેને લઈ ગઢડા મંદિર બોર્ડે 10 હરિભક્તો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. ગઢડા મંદિર બોર્ડની આ કાર્યવાહીથી હરિભક્તો રોષે ભરાયા. હરિભક્તોએ કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી કે જો ફરિયાદ પરત ખેંચવામાં નહીં આવે તો આગામી દિવસમાં ગુજરાતભરમાંથી હરિભક્તો ગઢડા પહોંચી વિરોધ પ્રદર્શન કરશે.
ગઢડા ટેમ્પલ બોર્ડ કમિટી જે છે એ ત્યાં ગઢડામાં રહેતા ત્યાગીઓ જે છે એનું બેફામ વર્તન, એના વિરોધ બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ સાધુઓને જેણે કૃત્યો કર્યા છે કે સામાન્ય વ્યક્તિ પણ એના વિડીયો ક્લિપ જોઈ ન શકે એવા ખરાબ કૃત્યો કરવાવાળાને આ બધા ચેરમેન સહિત બધા સાધુઓ એને સાવરે છે અને દિન પ્રતિદિન એને પ્રોત્સાહન આપે છે, જેથી કરીને અમારા સંપ્રદાયની આખા ગુજરાત અને વિશ્વમાં નામોશી થાય છે, જેથી કરીને એને હટાવવાની અમારી પ્રબળ માંગ છે.
સાધુએ આ ધંધા કરવાના અને ગઢડા અમે આવેદનપત્ર દેવા ગયા તે દિવસે કંઈ કારણ વગરના બધાની ઉપર કેસ ઠોકી દીધા, તો એ કેસ પાછા ન ખેંચે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેવાનું. અને આ ગુજરાતભરમાંથી દરેક શહેરમાંથી હરિભક્તો ભેગા કરી અને ગઢડા ભેગા કરવાના. આવા લંપટ સાધુને રવાના ન કરે, એની દીક્ષા ન ઉતારે ત્યાં સુધી અમે જંપવાના નથી. અને સાધુને ભગવાનો ઉતરાવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાનું છે. ભલે ધીમી ગતિએ હાલે પણ હાલશે.